નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, ફરીથી સ્વાગત છે તમારું Dharmik Story8 YouTube channel પર. મિત્રો, આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે માતા લક્ષ્મીએ કહેલી એ 5 વસ્તુઓ કઈ છે જે ઘરમાંથી ક્યારેય બીજાને આપવી ન જોઈએ. જો કોઈ સ્ત્રી કે પુરુષ આ 5 વસ્તુઓ ઘરમાંથી આપી દે તો તેના ઘરમાં ભયંકર ગરીબી આવે છે. આજે અમે તમને માતા લક્ષ્મીની એક પ્રાચીન કથાના માધ્યમથી જણાવીશું કે તે કઈ 5 વસ્તુઓ છે જે આપવાથી ઘરમાં ગરીબી આવે છે. આ કથા દ્વારા તમને એવી ગહન માહિતી મળશે કે એક સ્ત્રીએ પોતાના ઘરની કઈ વસ્તુઓ બીજાને ન આપવી જોઈએ. જે સ્ત્રી કે પુરુષ આ 5 વસ્તુઓ બીજાને આપી દે છે તેના ઘરમાંથી માતા લક્ષ્મી ચાલી જાય છે અને તેનો પરિવાર ગરીબ થઈ જાય છે. તેના દુઃખદ દિવસો નજીક આવવા લાગે છે. મિત્રો, આ કથા તમારે પૂરી સાંભળવી, કારણ કે જે વ્યક્તિ આ કથા પૂરી સાંભળે છે તે ક્યારેય ગરીબ રહેતો નથી અને તેના ઘરમાંથી માતા લક્ષ્મી ક્યારેય રૂઠીને નથી જતી. તે હંમેશા સુખી જીવન જીવે છે. મિત્રો, તમારી પાસે એક નમ્ર વિનંતી છે કે આ કથા પૂરી સાંભળજો, કારણ કે અધૂરું જ્ઞાન ક્યારેય ફળદાયી નથી હોતું. જે આ કથા પૂરી સાંભળે છે, માતા લક્ષ્મી તેની ઝોળી સુખોથી ભરી દે છે. તો ચાલો વિલંબ ન કરતા કથા શરૂ કરીએ. કથા પ્રાચીન સમયની વાત છે. મગધ દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં સુમન નામની એક સ્ત્રી પોતાના પતિ અને સાસુ સસરા સાથે રહેતી હતી. સુમન એક પતિવ્રતા સ્ત્રી હતી, જે સત્ય અને ધર્મનું પાલન કરવામાં હંમેશા તત્પર રહેતી અને ઘરના કામમાં નિપુણ હતી. સુમનનો સ્વભાવ અત્યંત દયાળુ હતો. તે કોઈને દુઃખી જોવા નહોતી સહન કરી શકતી. તે ક્યારેય કોઈનું નુકસાન નહોતી કરતી. તે એક સરળ, સાત ગુણોથી સંપન્ન સ્ત્રી હતી, જે હંમેશા બીજાની મદદ કરતી. સુમનના પતિનું નામ સંજય હતું. સંજય એક વેપારી હતો, જેની અનાજની દુકાન હતી. તે બજારમાં લોકોની જરૂરિયાતની વસ્તુઓ વેચતો અને તેના નફાથી ઘરનો ખર્ચ ચલાવતો. તેનો વેપાર આખા મગધ દેશમાં પ્રખ્યાત હતો. બધા લોકો સંજયનું ખૂબ સન્માન કરતા. સુમન પોતાના પતિ સાથે ખૂબ પ્રેમ કરતી અને તેને પતિ પરમેશ્વર માનીને તેની સેવા કરતી. સુમન માતા લક્ષ્મીની ભક્ત હતી. તે રોજ સવારે વહેલી ઉઠીને ઘરના આંગણાને સાફ કરતી, સ્નાન કરીને તુલસીને જળ અર્પણ કરતી અને દેવી દેવતાઓની પૂજા કરતી. તે નિયમિત રીતે માતા લક્ષ્મીની ઉપાસના કરતી. સુમન ક્યારેય કોઈનું અપમાન નહોતી કરતી. તે બધા સાથે મધુર વાણીમાં વાત કરતી. લોકો તેને જોઈને કહેતા કે આ તો સાક્ષાત લક્ષ્મી જેવી સ્ત્રી છે. સુમન પોતાના પરિવારનું ખૂબ ધ્યાન રાખતી, બધાનું સન્માન કરતી, કોઈની સાથે ઝઘડો નહોતી કરતી અને પતિની આજ્ઞા મુજબ કામ કરતી.
કહેવાય છે કે જે સ્ત્રીમાં સાચા ગુણ હોય તે ક્યારેય કોઈનું ખરાબ નથી ઈચ્છતી અને બધાનું સન્માન કરે છે. સુમન પોતાના દરવાજે આવેલા યાચકોને દાન આપ્યા વિના પાછા નહોતી મોકલતી. જે ભૂખ્યું આવે તેને ભરપેટ ભોજન કરાવીને જ પાછું મોકલતી. આથી તેના દરવાજે આવેલા યાચકો આનંદિત થઈને તેને આશીર્વાદ આપીને જતા. એટલું જ નહીં, સુમન પોતાના પડોશીઓની પણ મદદ કરતી. તેના પડોશમાં રહેતા ગરીબ અને દુઃખી લોકોને રોજ ભોજન આપતી. પડોશીઓને જેની જરૂર હોય તે વસ્તુ વિચાર્યા વિના આપી દેતી. આથી પડોશીઓ પણ તેનું ખૂબ સન્માન કરતા અને કહેતા કે સુમન તો સાક્ષાત દેવી છે. માતા અન્નપૂર્ણાએ તેના રૂપમાં જન્મ લીધો છે.
લોકોની આવી વાતો સાંભળીને પણ સુમનને ક્યારેય ઘમંડ નહોતું થયું. તે બધા સાથે આદર અને સન્માનથી વાત કરતી. એક દિવસની વાત છે, સુમનની એક પડોશણ આવે છે. સુમન તે સમયે કામ કરી રહી હતી. તે પડોશણને જોઈને તેનું સ્વાગત કરે છે અને પ્રેમથી કહે છે, બહેન, આજે તું અમારે ઘરે આવી, સ્વાગત છે. કોઈ મુશ્કેલી થઈ છે? આજે તું કયા કારણે આવી? જો કોઈ સમસ્યા હોય તો મને કહે, અથવા તને કોઈ વસ્તુની જરૂર હોય તો મને માંગ, હું તારી મદદ જરૂર કરીશ. પડોશણ કહે, સુમન બહેન, આજે મારે ઘરે ઘણા સગા સંબંધી આવ્યા છે. તેમના માટે હું ભોજન બનાવું છું. તેથી હું તારી પાસે રોટલી બનાવવા માટે ચકલો, બેલણ અને તવું માંગવા આવી છું. જો તું મને થોડા સમય માટે આ વસ્તુઓ આપી દે તો મારા પર મોટો ઉપકાર થશે. કામ પૂરું થયા પછી હું તને આ વસ્તુઓ પાછી આપી દઈશ. સુમન કહે, બહેન, આમાં શું મોટી વાત છે? લઈ લે. મેં તો બીજો ચકલો બેલણ લઈ રાખ્યો છે અને હમણાં મને તેની જરૂર નથી. તું આ લઈ જઈ શકે છે. રાહ જો, હું હમણાં લઈ આવું. સુમન રસોડામાં જાય છે અને ચકલો, બેલણ અને તવું લઈને પડોશણને આપે છે. પડોશણ કહે, બહેન, તારો ખૂબ ખૂબ આભાર. આજે તે મારું કામ સફળ કર્યું. હું મહેમાનોને ભોજન કરાવીને તારું ચકલો, બેલણ અને તવું જલ્દી પાછું આપી દઈશ. જો મને થોડો વિલંબ થાય તો મારા પર ગુસ્સો ન કરતી. સુમન કહે, બહેન, ચિંતા ન કર. જ્યારે તારું કામ પૂરું થઈ જાય ત્યારે પાછું આપજે. આટલું સાંભળીને પડોશણ ચકલો, બેલણ અને તવું લઈને પોતાના ઘરે જાય છે. થોડા સમય પછી બીજી એક સ્ત્રી સુમનના ઘરે આવે છે. સુમન તેનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને કહે છે, બહેન, આજે તું કયા કારણે આવી? જે જોઈએ તે નિસંકોચ કહે, હું તારી મદદ કરવાનો પ્રયત્ન કરીશ. આ સ્ત્રી કહે, બહેન, મારે ઘરે ઘણી ગંદકી થઈ ગઈ છે અને મારે ઘરની સફાઈ કરવી છે, પણ મારી પાસે સફાઈ માટે કંઈ નથી અને ઝાડુ ખરીદવા માટે પૈસા પણ નથી. તેથી હું તારી પાસે ઝાડુ માંગવા આવી છું. જો તને કોઈ વાંધો ન હોય તો મને તારું ઝાડુ આપી દે, હું ઘર સાફ કરીને તને પાછું આપી દઈશ. સુમન વિચાર્યા વિના કહે છે, બહેન, ઝાડુ તો છે, આમાં શું વાંધો? ચિંતા ન કર, હું હમણાં લઈ આવું. સુમન ઘરમાં જાય છે, ઝાડુ લઈ આવે છે અને તે સ્ત્રીને આપી દે છે. આ સ્ત્રી ઝાડુ લઈને ચાલી જાય છે. થોડા દિવસ પછી બીજી એક સ્ત્રી સુમનના ઘરે આવે છે. સુમન તેનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને કહે છે, બહેન, આજે તું કયા કારણે આવી? જે જોઈએ તે નિસંકોચ કહે, હું તારી મદદ કરવાનો પ્રયત્ન કરીશ.
આ સ્ત્રી કહે, સુમન બહેન, સાંભળ્યું છે કે તું ખૂબ દયાળુ છે. ગામનો દરેક વ્યક્તિ તારી વાત કરે છે. હું તારી પાસે નાની મદદ માંગવા આવી છું. આજે મારી દીકરીને જોવા માટે છોકરાવાળા આવે છે. મારી પાસે પહેરવા માટે એક પણ ઘરેણું નથી અને મારી દીકરી પાસે સારા વસ્ત્રો પણ નથી. કૃપા કરીને મને થોડા ઘરેણાં અને વસ્ત્રો ઉધાર આપી દે, એક દિવસ માટે. છોકરાવાળા જતા રહે પછી હું તને બધું પાછું આપી દઈશ. સુમન કહે, બહેન, ચિંતા ન કર. તારી દીકરી મારી દીકરી જેવી જ છે. હું તેની મદદ જરૂર કરીશ. હું હમણાં ઘરેણાં અને સાડી લઈ આવું, જે પહેરીને તારી દીકરી રાજકુમારી જેવી લાગશે.
સુમન ઘરમાં જાય છે, ઘરેણાં અને સાડી લઈ આવે છે અને તે પડોશનને આપી દે છે. પડોશણ ખુશ થઈને ઘરેણાં અને સાડી લઈને ચાલી જાય છે. આ કામને ચક્કરમાં સાંજ થઈ જાય છે. ત્યારે અચાનક બીજી એક પડોશન સુમનના ઘરે આવે છે. સુમન તેનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને કહે, બહેન, આજે તું કયા કારણે આવી? જે જોઈએ તે નિસંકોચ કહે, હું તારી મદદ જરૂર કરીશ. પડોશણ કહે, સુમન બહેન, તું ખૂબ દયાળુ છે. મારું બાળક ભૂખ્યું છે અને મારી પાસે તેને પીવડાવવા માટે દૂધ નથી, તેથી હું તારી પાસે દૂધ માંગવા આવી છું. જો તું મને થોડું દૂધ આપી દે તો મારા પર મોટો ઉપકાર થશે. સુમન કહે, બહેન, આમાં શું મોટી વાત છે? હું હમણાં રસોડામાંથી દૂધ લઈ આવું. સુમન રસોડામાં જાય છે, એક વાસણમાં થોડું દૂધ લઈ આવે છે અને પડોશનને આપી દે છે. પડોશણ ખુશ થઈને દૂધનું વાસણ લઈને ચાલી જાય છે. આ રીતે સુમન પોતાના પડોશીઓની મદદ કરે છે. પછી રાત થતાં સુમનનો પતિ ઘરે પાછો આવે છે. સુમન પતિને પ્રણામ કરે છે, તેની સેવા કરે છે અને ભોજનની વ્યવસ્થા કરે છે. બંને ભોજન કરીને શાંતિથી સૂઈ જાય છે. બીજા દિવસે સવારે અચાનક કોઈ દરવાજો ખખડાવે છે. સુમન દરવાજો ખોલે છે તો જુએ છે કે એક પુરુષ ઊભો છે. સુમન પૂછે, ભાઈ, તું કોણ છે અને દરવાજો કેમ ખખડાવે છે? આ પુરુષ કહે, હું તારા પતિની દુકાનમાં કામ કરું છું. આજે જ્યારે હું દુકાન ખોલવા ગયો તો જોયું કે દુકાનનું તાળું તૂટેલું છે અને અંદરનો બધો માલ અને ધન ગાયબ છે. લાગે છે કે ગઈ રાતે કોઈએ દુકાન લૂંટી લીધી. આ સાંભળીને સુમન ભયભીત થઈ જાય છે અને દોડીને પોતાના પતિ પાસે જાય છે. તે પતિને ઉઠાડે છે અને વિલાપ કરતા કહે, સાંભળો, તમારી દુકાનમાં કામ કરતો માણસ આવ્યો હતો. તે કહે છે કે આપણી દુકાનમાં ચોરી થઈ ગઈ. હવે આપણું શું થશે? સંજય પણ ભયભીત થઈ જાય છે અને દુકાને દોડે છે. ત્યાં જઈને જુએ છે કે ખરેખર દુકાનનું બધું ધન અને માલ ચોરાઈ ગયું છે. દુઃખી થઈને તે ઘરે પાછો આવે છે અને સુમનને આ વાત કહે છે. સુમન પણ દુઃખી થાય છે અને પતિને કહે, નાથ, ચિંતા ન કરો, મેં ઘરની તિજોરીમાં થોડું ધન રાખ્યું છે. તેનાથી તમે ફરી વ્યાપાર શરૂ કરી શકો છો. સુમન તિજોરી ખોલે છે, પણ તે ખાલી જોવા મળે છે. બધું ધન ચોરાઈ ગયું હતું. આ જોઈને સુમન દુઃખી થાય છે. તેનો પતિ આવે છે અને તિજોરી ખાલી જોઈને ગુસ્સે થઈને પૂછે છે, સુમન, સાચું કહે, આ ધન ક્યાં ગયું? સુમન કહે, નાથ, હું તો ઘરે જ હતી અને ધન તિજોરીમાં જ હતું. ખબર નહીં કયા ચોરે ચોરી લીધું. પણ શાંત રહો, આપણે કોઈ રીતે ધન પાછું મેળવી લઈશું. સંજય કહે, આ બધું તારા પડોશીઓને ઘરે બોલાવવાનું અને તેમને ખવડાવવાનું પરિણામ છે. મને લાગે છે કે તેમાંથી જ કોઈએ ધન ચોર્યું. પછી સંજય સુમનને ખૂબ ખરું ખોટું કહેવા લાગે છે. એટલામાં સુમનની સાસ આવે છે અને પૂછે છે, શું થયું? તમે બંને આટલો ઝઘડો કેમ કરો છો? સંજય કહે, માં, જુઓ તમારી વહુની કરતૂત. આની હેસિયતે તિજોરીનું બધું ધન ચોરાઈ ગયું. સાસ પણ સુમનને ખરું ખોટું કહેવા લાગે છે. આ બધું તે પડોશીઓને ઘરની વસ્તુઓ આપી દેવાને કારણે થયું. તેમાંથી જ કોઈએ ધન ચોર્યું હશે.
સુમન પોતાના પતિને દિલાસો આપે છે, નાથ, મેં થોડા ઘરેણાં પડોશનને આપ્યા હતા. હું હમણાં તે પાછા લઈ આવું. સુમન પડોશનના ઘરે જાય છે, પણ ત્યાં તાળું લાગેલું જોવા મળે છે. નજીકની એક સ્ત્રી પાસે પૂછે તો તે કહે, આ ઘરના લોકો ધોકેબાજ હતા, તે મારું ધન લઈને ભાગી ગયા. આ સાંભળીને સુમન નિરાશ થઈ જાય છે અને ઘરે પાછી આવે છે. તે પતિ અને સાસ સસરાને આ વાત કહે છે. સાસ ગુસ્સે થઈને કહે, મૂર્ખ સ્ત્રી, તારા દાન આપવાની આદતે આપણું ધન વૈભવ ગુમાવ્યું. હવે તું આ ઘરમાં નહીં રહી શકે. સુમન વિનંતી કરે છે, સાસુમાં, મારે પતિ સિવાય આ દુનિયામાં કોઈ નથી. હું ક્યાં જઈશ? સાસ કહે, તું ક્યાંય મરી જા, પણ હવે આ ઘરમાં નહીં રહે. સુમન પોતાના પતિને કહે, નાથ, તમે કંઈક કહો, મને ઘરમાંથી નીકળી નાખે છે. પણ સંજય કહે, માં બરાબર કહે છે, તારા કારણે મારું ઘર બરબાદ થઈ ગયું, હવે તું નીકળી જા. સુમનને ઘરમાંથી ધક્કો મારીને કાઢી નાખવામાં આવે છે. દુઃખી થઈને સુમન બીજા નગર તરફ ચાલી જાય છે. ચાલતા ચાલતા તે માતા લક્ષ્મીના મંદિરે પહોંચે છે અને પ્રાર્થના કરે છે, હે મા લક્ષ્મી, મેં એવું કયું પાપ કર્યું કે મારી આવી દુર્દશા થઈ? હું તો રોજ તમારી પૂજા કરતી હતી, તો પણ તમે મારું ઘર કેમ છોડી દીધું? મેં એવું શું કર્યું કે તમે મારાથી રૂઠી ગયા? સુમન નદી તરફ જાય છે અને પોતાના પ્રાણ આપવા માટે તૈયાર થાય છે. તે માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે, હે માં, હું જીવવા નથી માંગતી. જો મારી પૂજામાં કોઈ ભૂલ રહી ગઈ હોય તો મને માફ કરી દેજો. હું મારા પતિ વિના જીવી નહીં શકું, તેથી હું આ નદીમાં ડૂબીને પ્રાણ આપી દઈશ.
જેવી સુમન નદીમાં કૂદવા જાય છે, ત્યાં સાક્ષાત માતા લક્ષ્મી પ્રગટ થાય છે અને કહે, રોકાઈ જા પુત્રી, તું શું કરે છે? સુમન આંખો ખોલે છે અને માતા લક્ષ્મીને જોઈને પ્રસન્ન થાય છે. તે બારંબાર પ્રણામ કરે છે અને કહે, હે માં, મને માફ કરજો, હું મોટો પાપ કરવા જતી હતી. માતા લક્ષ્મી કહે, પુત્રી, મનુષ્યએ ક્યારે પોતાના પ્રાણ ન લેવા જોઈએ, આ મહાપાપ છે. ઈશ્વરે આપેલું આ શરીર નષ્ટ ન કરવું જોઈએ. સુમન કહે, હે માં, હું વિપત્તિથી મજબૂર થઈને આવું કરું છું. મારા પતિએ મને ત્યજી દીધી. એક સ્ત્રીએ પતિનું ઘર છોડીને ક્યાંય ન જવું જોઈએ, તેથી હું પતિ વિના જીવવા નથી માંગતી. માતા લક્ષ્મી કહે, સુમન, હું બધું જાણું છું. તારી સાથે આ બધું તારી જ ભૂલને કારણે થયું. તેં એવી વસ્તુઓનું દાન કર્યું જેના કારણે મારે તારું ઘર છોડવું પડ્યું. જે સ્ત્રી આ વસ્તુઓ બીજાને આપે છે તેના ઘરમાં મારો વાસ નથી રહેતો. હું તે વસ્તુઓ સાથે જ ઘર છોડીને ચાલી જાઉં છું. સુમન પૂછે, હે માં, તે કઈ વસ્તુઓ છે જે આપવાથી તમારો વાસ બંધ થઈ જાય છે? મેં કઈ વસ્તુઓનું દાન કર્યું જેના કારણે તમે મારું ઘર છોડી દીધું? માતા લક્ષ્મી કહે, પુત્રી, હવે હું તને જે વસ્તુઓ વિશે કહું છું તે કોઈ સ્ત્રીએ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી હું તે ઘર છોડી દઉં છું. ધ્યાનથી સાંભળ.
1. ચકલો, બેલણ અને તવું. કોઈ સ્ત્રીએ ઘરનો ચકલો, બેલણ અને તવું બીજાને ન આપવા જોઈએ. આ વસ્તુઓ રસોડામાં સૌથી મહત્વની છે અને તેની પવિત્રતા જાળવવી જોઈએ. આ વસ્તુઓથી ભગવાન માટે પ્રસાદ બનાવવામાં આવે છે અને તવા પર બનેલી પહેલી રોટલી ગાયને ખવડાવવામાં આવે છે. આ વસ્તુઓ હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવી જોઈએ. તે તારી પડોશનને આ વસ્તુઓ આપીને પહેલી મોટી ભૂલ કરી. 2. ઝાડુ. તે તારી પડોશનને ઘરનું ઝાડુ આપી દીધું, જેમાં મારો વાસ હોય છે. ઝાડુ મને સૌથી વધુ પ્રિય છે. જે સ્ત્રી ઘરનું ઝાડુ બીજાને આપે, હું તેનું ઘર છોડી દઉં છું. ઝાડુથી ઘરની સ્વચ્છતા થાય છે અને જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ મારો વાસ હોય છે. ઝાડુ હંમેશા છુપાવીને રાખવું જોઈએ, તેના પર બહારના માણસની નજર પણ ન પડવી જોઈએ. 3. આભૂષણો. એક સ્ત્રીએ પોતાના આભૂષણો બીજી સ્ત્રીઓને ન આપવા જોઈએ. હું આભૂષણોમાં વાસ કરું છું. વિવાહિત સ્ત્રીના 16 શૃંગારમાં આભૂષણોનું મહત્વ હોય છે. તે તારી પડોશનને ઘરેણાં આપ્યા અને તે લઈને ભાગી ગઈ, જેના કારણે તારા જીવનમાં સંકટ આવ્યું. 4. દૂધ. સાંજે પડ્યા પછી સફેદ રંગની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ. તે સાંજે પડોશનને દૂધ આપ્યું, જેના કારણે તારા જીવનમાં દુર્ભાગ્ય આવ્યું. માતા લક્ષ્મીએ આ બધી વસ્તુઓ વિશે સુમનને કહ્યું અને કહે, તે આ વસ્તુઓનું દાન કર્યું, જેના કારણે તારા જીવનમાં આવું દુર્ભાગ્ય આવ્યું. હવે હું તને તારું બધું ધન અને વૈભવ પાછું આપું છું. તું ઘરે પાછી જા. આટલું કહીને માતા લક્ષ્મી અંતર્ધ્યાન થઈ જાય છે. સુમન ઘરે પાછી જતી હોય છે, ત્યાં તેનો પતિ તેને શોધતો આવે છે. તે ક્ષમા માંગે છે, પ્રિયે, મને માફ કર. મેં તને ખૂબ ખરું ખોટું કહ્યું. તું સાક્ષાત દેવી છે. માતા લક્ષ્મીની કૃપાથી આપણું બધું ધન વૈભવ પાછું મળી ગયું. જેમણે ધન ચોર્યું હતું તેમણે આવીને પાછું આપી દીધું. સુમન ખુશ થઈને પતિ સાથે ઘરે પાછી આવે છે. માતા લક્ષ્મીની કૃપાથી તેના ઘરમાં ફરી સુખ સમૃદ્ધિ આવે છે. ત્યારથી સુમન આ ચાર વસ્તુઓ ક્યારેય બીજાને નથી આપતી અને પોતાના પરિવાર સાથે સુખી જીવન જીવે છે. મિત્રો, તમે પણ આ ચાર વસ્તુઓ બીજાને ન આપવી જોઈએ, જેથી તમારા જીવનમાં ભાગ્ય આવે. આ કથા તમને કેવી લાગી કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ દબાવો, જેથી તમને નવી કથાઓની માહિતી મળે. કમેન્ટમાં રાધે રાધે લખવાનું ન ભૂલશો. મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આભાર.